ઓમ શાંતિ. ઓગણીસ દસ બે હજાર પચીસ. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે એકત્રીસ ત્રણ બે હજાર સાત. સપૂત બની પોતાની સુરતથી બાપની સુરત બતાવવી. નિર્માણ એટલે કે સેવાની સાથે નિર્મલ વાણી, નિર્માણ સ્થિતિનું બેલેન્સ રાખવું. આજે બાપ દાદા ચારે તરફના બાળકોના ભાગ્યની રેખાઓ જોઈને હર્ષિત થઈ રહ્યા છે. બધા બાળકોના મસ્તકમાં ચમકતી જ્યોતિની રેખા ચમકી રહી છે. નયનોમાં રૂહાનિયતની ભાગ્ય રેખા દેખાઈ રહી છે. મુખમાં શ્રેષ્ઠ વાણીના ભાગ્યની રેખા દેખાઈ રહી છે. હોઠોમાં રૂહાની મુસ્કુરાહટ જોઈ રહ્યા છે. દરેકના હૃદયમાં બાપના લવમાં લવલીનની રેખા જોઈ રહ્યા છે. એવું શ્રેષ્ઠ ભાગ્ય દરેક બાળક અનુભવ કરી રહ્યા છે ને? કારણ કે આ ભાગ્યની રેખાઓ સ્વયં બાપને બાપે દરેકને શ્રેષ્ઠ કર્મની કલમથી ખેંચી છે. એવું શ્રેષ્ઠ ભાગ્ય જે અવિનાશી છે, માત્ર આ જન્મમાં માટે નથી, પરંતુ અનેક જન્મોની અવિનાશી ભાગ્ય રેખા છે. અવિનાશી બાપ છે અને અવિનાશી ભાગ્યની રેખાઓ છે. આ સમયે શ્રેષ્ઠ કર્મના આધાર પર સર્વ રેખાઓ પ્રાપ્ત થાય છે. આ સમયનો પુરુષાર્થ અનેક જન્મની પ્રાલબ્ધ બનાવી દે છે. બધા બાળકોને જે પ્રાલબ્ધ અનેક જન્મ મળે છે બાપ દાદા તે અત્યારે આ સમયે આ જન્મમાં પુરુષાર્થના પ્રાલબ્ધની પ્રાપ્તિ જોવા ઈચ્છે છે. માત્ર ભવિષ્ય નહીં, પરંતુ અત્યારે પણ આ બધી રેખાઓ સદા અનુભવમાં આવે, કારણ કે અત્યારના આ દિવ્ય સંસ્કાર તમારો નવો સંસાર બનાવી રહ્યા છે. તો ચેક કરો, ચેક કરતા આવડે છે ને? પોતે જ પોતાના ચેકર બનો. તો સર્વ ભાગ્યની રેખાઓ અત્યારે પણ અનુભવ થાય છે. એવું તો નથી સમજતા કે આ પ્રાલબ્ધ અંતમાં દેખા દેખાશે. પ્રાપ્તિ પણ અત્યારે છે, તો પ્રાલબ્ધનો અનુભવ પણ અત્યારે કરવાનો છે. ભવિષ્ય સંસારના સંસ્કાર અત્યારે પ્રત્યક્ષ જીવનમાં અનુભવ થવાના છે. તો શું ચેક કરો? ભવિષ્ય સંસારના સંસ્કારોનું ગાયન કરો છો કે ભવિષ્ય સંસારમાં એક રાજ્ય હશે? યાદ છે ને તે સંસાર? કેટલી વાર તે સંસારમાં રાજ્ય કર્યું છે.
યાદ છે કે યાદ અપાવવાથી યાદ આવે છે? શું હતા તે સ્મૃતિમાં છે ને? પરંતુ તે સંસ્કાર અત્યારના જીવનમાં પ્રત્યક્ષ રૂપમાં છે? તો ચેક કરો, અત્યારે પણ મનમાં, બુદ્ધિમાં, સંબંધ સંપર્કમાં, જીવનમાં એક રાજ્ય છે કે ક્યારેક ક્યારેક આત્માનું રાજ્યની સાથે સાથે માયાનું રાજ્ય પણ તો નથી? જેમ ભવિષ્ય પ્રારબ્ધમાં એક જ રાજ્ય છે, બે નથી, તો અત્યારે પણ બે રાજ્ય તો નથી ને? જેમ ભવિષ્ય રાજ્યમાં એક રાજ્યની સાથે એક ધર્મ છે, તે કયો ધર્મ છે? સંપૂર્ણ પવિત્રતાની ધારણાનો ધર્મ છે. તો અત્યારે ચેક કરો કે પવિત્રતા સંપૂર્ણ છે. સ્વપ્નમાં પણ અપવિત્રતાનું નામ નિશાન ન હોય. પવિત્રતા અર્થાત સંકલ્પ, બોલ, કર્મ અને સંબંધ સંપર્કમાં એક જ ધારણા સંપૂર્ણ પવિત્રતાની હોય, બ્રહ્મચારી હોય. પોતાની ચેકિંગ કરતા આવડે છે? જેને પોતાની ચેકિંગ કરતા આવડે છે તે હાથ ઉઠાવો. આવડે છે અને કરો પણ છો? કરે કરો છો કરો છો? ટીચર્સને આવડે છે? ડબલ ફોરેનર્સને આવડે છે? કેમ? અત્યારની પવિત્રતાના કારણે તમારા જડ ચિત્રથી પણ પવિત્રતાની માંગણી કરે છે. પવિત્રતા અર્થાત એક ધર્મ અત્યારની સ્થાપના છે જે ભવિષ્યમાં પણ ચાલે છે. એમ એવી જ રીતે ભવિષ્યનું શું ગાયન છે? એક રાજ્ય, એક ધર્મ અને સાથે સદા સુખ શાંતિ સંપત્તિ, અખંડ સુખ, અખંડ શાંતિ, અખંડ સંપત્તિ. તો અત્યારના તમારા સ્વરાજ્યના જીવનમાં તે છે વિશ્વ રાજ્ય અને આ સમયે છે સ્વરાજ્ય. તો ચેક કરો, અવિનાશી સુખ, પરમાત્મા સુખ અવિનાશી અનુભવ થાય છે? કોઈ સાધન કે કોઈ સેલ્વેશનના આધાર પર સુખનો અનુભવ તો નથી થતો? કોઈ સાધન, કોઈ સુવિધા એ હોય તો સુખી હોઈએ એવું તો નથી? ક્યારેક કોઈ પણ કારણથી દુઃખની લહેર અનુભવમાં નહીં આવવી જોઈએ. કોઈ નામ, માન, શાનના આધાર પર તો સુખ અનુભવ નથી થતું. કારણ આ નામ, માન, શાન, સાધન, સેલ્વેશન આ સ્વયં જ વિનાશી છે.
અલ્પકાળના છે તો વિનાશી આધારથી અવિનાશી સુખ નથી મળતું. ચેક કરતા જાઓ, અત્યારે પણ સાંભળતા પણ જાઓ અને પોતાનામાં ચેક પણ કરતા જાઓ, તો ખબર પડશે કે અત્યારના સંસ્કાર અને ભવિષ્ય સંસારની પ્રાલબ્ધમાં કેટલું અંતર છે. તમે તમે બધાએ જન્મતા જ બાપ દાદાથી વાયદો કર્યો છે. યાદ છે વાયદો કે ભૂલી ગયા છો? આજ વાયદો કર્યો કે અમે બધા બાપના સાથી બની વિશ્વ કલ્યાણકારી બની નવા સુખ શાંતિમય સંસાર બનાવવા વાળા છીએ. નવો સંસાર અત્યારે પરમાત્મા સંસ્કારના આધારથી બનાવવા વાળા છીએ. તો માત્ર અત્યારે પુરુષાર્થ નથી કરવાનો, પરંતુ પુરુષાર્થની પ્રાલબ્ધ પણ અત્યારે અનુભવ કરવાની છે. સુખની સાથે શાંતિને પણ ચેક કરો. અશાંત સરકમસ્ટાન્સ, અશાંત વાયુમંડળ, અશાંત પરિસ્થિતિ, અશાંત વાયુમંડળ, એમાં પણ તમે શાંતિના સાગરના બાળકો, સદા કમળ પુષ્પ સમાન અશાંતિને પણ શાંતિના વાયુમંડળમાં પરિવર્તન કરી શકો છો. શાંત વાયુમંડળ છે, એમાં તમે શાંતિ અનુભવ કરી. આ કોઈ મોટી વાત નથી, પરંતુ તમારો વાયદો છે અશાંતિને શાંતિમાં પરિવર્તન કરવા વાળા છીએ. તો ચેક કરો, ચેક કરી રહ્યા છો ને? પરિવર્તક છો, પરવશ તો નથી ને? પરિવર્તક છો. પરિવર્તક ક્યારેય પરવશ નથી થઈ શકતા. આ પ્રકારથી સંપત્તિ અખૂટ, આ જ પ્રકારથી સંપત્તિ, અખૂટ સંપત્તિ તે સ્વરાજ્ય અધિકારીની શું છે? જ્ઞાન, ગુણ અને શક્તિઓ સ્વરાજ્ય અધિકારીની સંપત્તિઓ છે. તો ચેક કરો, જ્ઞાનના આખા વિસ્તારને, સારને સ્પષ્ટ જાણી ગયા છો ને? જ્ઞાનનો અર્થ આ નથી કે માત્ર ભાષણ કર્યું, કોર્સ કરાવ્યો. જ્ઞાનનો અર્થ છે સમજ. તો દરેક સંકલ્પ, દરેક બોલ, કર્મ, જ્ઞાન અર્થાત સમજદાર, નોલેજફુલ બનીને કરો છો. સર્વગુણ પ્રેક્ટિકલ જીવનમાં ઇમર્જ રહે છે. સર્વ છે કે યથાશક્તિ છે? આ પ્રકારે સર્વશક્તિઓ તમારું ટાઇટલ છે. માસ્ટર સર્વશક્તિવાન, શક્તિવાન નથી. તો સર્વ શક્તિઓ સંપન્ન છે.
અને બીજી વાત, સર્વ શક્તિઓ સમય પર કાર્ય કરે છે, સમય પર હાજર થાય છે કે સમય વીતી જાય છે પછી યાદ આવે છે? તો ચેક કરો. ત્રણેય વાતો, એક રાજ્ય, એક ધર્મ અને અવિનાશી સુખ શાંતિ સંપત્તિ. કારણ કે નવા સંસારમાં આ વાતો જે અત્યારે સ્વરાજ્યના સમયનો અનુભવ છે તે નથી થઈ શકતો. અત્યારે આ બધી વાતોનો અનુભવ કરી શકો છો. અત્યારના સંસ્કાર ઇમર્જ હશે ત્યારે અનેક જન્મ પ્રાલબ્ધના રૂપમાં ચાલશે. એવું તો નથી સમજતા કે ધારણા કરી રહ્યા છે, થઈ જશે, અંત સુધી તો થઈ જ જઈશું. બાપ દાદાએ પહેલાથી જ ઈશારો આપી દીધો છે કે ઘણા સમયનો અત્યારનો અભ્યાસ ઘણા સમયની પ્રાપ્તિનો આધાર છે. અંતમાં થઈ જશે નહીં વિચારો, થઈ જશે નહીં, થવાનું જ છે. કારણ સ્વરાજ્યનો જે અધિકાર છે તે અત્યારે ઘણા સમયનો અભ્યાસ જોઈએ. જો એક જન્મમાં અધિકારી નથી બની શકતા, અધીન બની જાઓ તો અનેક જન્મ કેવી રીતે હશે? એટલે બાપ દાદા બધા ચારેય તરફના બાળકોને વારંવાર ઈશારો આપી રહ્યા છે કે અત્યારે સમયની રફતાર તીવ્ર ગતિમાં જઈ રહી છે. એટલે બધા બાળકોને અત્યારે માત્ર પુરુષાર્થી નથી બનવાનું, પરંતુ તીવ્ર પુરુષાર્થી બની પુરુષાર્થની પ્રાલબ્ધનો અત્યારે ઘણા સમયનો અનુભવ કરવાનો છે. તીવ્ર પુરુષાર્થની નિશાનીઓ બાપ દાદાએ પહેલા પણ સંભળાવી છે. તીવ્ર પુરુષાર્થી હંમેશા માસ્ટર દાતા હશે, લેવતા નહીં, દેવતા, દેવાવાળા. આ આ હોય તો મારો પુરુષાર્થ હોય, આ કરે તો હું પણ કરું, આ બદલે તો હું પણ બદલું, આ બદલે, આ કરે, આ દાતાપણાની નિશાની નથી. કોઈ કરે ન કરે, પરંતુ હું બાપ દાદા સમાન કરું. બ્રહ્મા બાપ સમાન પણ સાકારમાં પણ જોયું. બાળકો કરે તો હું કરું, ક્યારેય નહીં કહ્યું. હું કરીને બાળકો પાસે કરાવું. બીજી નિશાની છે તીવ્ર પુરુષાર્થીની, સદા નિર્માણ, કાર્ય કરતા પણ નિર્માણ.
નિર્માણ અને નિર્માણ બંનેનું બેલેન્સ જોઈએ. નવું કરવાનું અને ઝૂકીને ચાલવા, નમ્રતાથી રહેવું, બંનેનું બેલેન્સ. કારણ નિર્માણ બનીને કાર્ય કરવામાં સર્વ દ્વારા દિલનો સ્નેહ અને દુઆઓ મળે છે. બાપ દાદાએ જોયું કે નિર્માણ અર્થાત સેવાના ક્ષેત્રમાં આજકાલ બધા સારા ઉમંગ ઉત્સાહથી નવા નવા પ્લાન બનાવી રહ્યા છે. એની બાપ દાદા ચારે તરફના બાળકોને મુબારક આપી રહ્યા છે. બાપ દાદાની પાસે નિર્માણના, સેવાના પ્લાન ખૂબ સારા સારા આવ્યા છે, પરંતુ બાપ દાદાએ જોયું કે નિર્માણના કાર્ય તો ખૂબ સારા, પરંતુ જેટલા સેવાના કાર્યમાં ઉમંગ ઉત્સાહ છે એટલું જો નિર્માણ સ્ટેજનું નિર્માણ નમ્ર એનું બેલેન્સ હોય તો નિર્માણ અર્થાત સેવાના કાર્યમાં સફળતા વધારે ઓર વધારે પ્રત્યક્ષ રૂપમાં થઈ શકે છે. બાપ દાદાએ પહેલા પણ સંભળાવ્યું છે, નિર્માણ સ્વભાવ, નિર્માણ બોલ અને નિર્માણ સ્થિતિથી સંબંધ સંપર્કમાં આવવું. દેવતાઓનું ગાયન કરે છે, પરંતુ છે બ્રાહ્મણોનું ગાયન. દેવતાઓના માટે કહે છે એમના મુખથી જે બોલ નીકળે તે જેમ કે હીરા મોતી, અમૂલ્ય, નિર્મળ વાણી, નિર્મળ સ્વભાવ. અત્યારે બાપ દાદા જુએ છે, રિઝલ્ટ સંભળાવી દે ને, કારણ કે આ સિઝનનો લાસ્ટ ટર્ન છે. તો બાપ દાદાએ જોયું કે નિર્મલ વાણી, નિર્માણ સ્થિતિ, એમાં અત્યારે અટેન્શન જોઈએ. બાપ દાદાનો ખજાનાને ત્રણ ખાતામાં જમા કરો. આ પહેલા બતાવ્યું છે. તો રિઝલ્ટમાં શું જોયું? ત્રણ ખાતા કયા છે તે તો યાદ હશે ને? છતાં પણ રિવાઇઝ કરી રહ્યા છે. એક છે પોતાના પુરુષાર્થથી જમાનું ખાતું વધારવું. બીજું છે સદા સ્વયં પણ સંતુષ્ટ રહ્યા અને બીજાને પણ સંતુષ્ટ કર્યા. અલગ અલગ સંસ્કારોને જાણવા છતાં પણ સંતુષ્ટ રહ્યા અને સંતુષ્ટ કર્યા. આનાથી દુઆઓનું ખાતું જમા થાય છે. જો કોઈ પણ કારણથી સંતુષ્ટ કરવામાં કમી રહી જાય છે તો પુણ્યના ખાતામાં જમા નથી થતું. સંતુષ્ટતા પુણ્યની ચાવી છે. ચાહે રહેવું ચાહે કરવું, આ ત્રણેય છે. અને ત્રીજું છે સેવામાં સદા નિસ્વાર્થ. હું પણ નહીં, મેં કર્યું, આ મારું આ મારું હોવું જોઈએ, આ હું અને મારાપણું જ્યાં સેવામાં આવી જાય છે ત્યાં પુણ્યનું ખાતું જમા નથી થતું. મારાપણું અનુભવી છો. આ રોયલ રૂપના પણ મારાપણું ઘણું છે. રોયલ રૂપના મારાપણાની લિસ્ટ સાધારણ મારાપણાથી લાંબી છે. તો જ્યાં પણ હું અને મારાપણાનો સ્વાર્થ આવી જાય છે, નિસ્વાર્થ નથી, ત્યાં પુણ્યનું ખાતું ઓછું જમા થાય છે. મારાપણાની લિસ્ટ છતાં પછી ક્યારેક સંભળાવશું. મોટી લિસ્ટ છે, ખૂબ લાંબી છે અને ખૂબ સૂક્ષ્મ છે. તો બાપ દાદાએ જોયું કે પોતાના પુરુષાર્થથી યથાશક્તિ બધા પોતપોતાનું ખાતું જમા કરી રહ્યા છે, પરંતુ દુઆઓનું ખાતું અને પુણ્યનું ખાતું તે અત્યારે ભરવાની આવશ્યકતા છે. એટલે ત્રણેય ખાતા જમા કરવાનું અટેન્શન. સંસ્કાર વેરાયટી અત્યારે પણ જોવામાં આવશે. બધાના સંસ્કાર હજુ સંપન્ન નથી થયા, પરંતુ આપણા ઉપર બીજાના કમજોર સ્વભાવ, કમજોર સંસ્કારનો પ્રભાવ નહીં પડવો જોઈએ. હું માસ્ટર સર્વશક્તિવાન છું, કમજોર સંસ્કાર શક્તિશાળી નથી. મારે માસ્ટર સર્વશક્તિવાનની ઉપર મુજ માસ્ટર સર્વશક્તિવાનની ઉપર કમજોર સંસ્કારનો પ્રભાવ નહીં પડવો જોઈએ. સેફટીનું સાધન છે બાપ દાદાની છત્રછાયામાં રહેવું, બાપ દાદાની સાથે કમ્બાઇન્ડ રહેવું. છત્રછાયા છે શ્રીમત. આજે બાપ દાદા ઈશારો આપી રહ્યા છે કે સ્વ પ્રત્યે દરેકનો સંકલ્પ, બોલ, સંબંધ, સંપર્ક, કર્મમાં નવીનતા લાવવાના લાવવાનો પ્લેન બનાવવાનો જ છે. બાપ દાદા પહેલા રિઝલ્ટ જોશે કે શું નવીનતા લાવ્યા, શું જૂના સંસ્કાર દ્રઢ સંકલ્પથી પરિવર્તન કર્યા. આ રિઝલ્ટ પહેલા જોશે. શું વિચારો છો? એવું કરે કરે? હાથ ઉઠાવો જે કહે છે કરીશું કરીશું કરીશું. અચ્છા, કરશો કે બીજાને જ જોશો? શું કરશો? બીજાને તો નથી જોવાનું, બાપ દાદાને જોવાનું. પોતાની મોટી દાદીઓને જુઓ, કેટલી ન્યારી અને પ્યારી સ્ટેજ છે. બાપ દાદા કહે છે, જો કોઈને હું અને હદનું મારાપણાથી ન્યારા જોવું હોય તો પોતાના બાપ દાદાના દિલ તખ્ત નશીન દાદીને જુઓ. આખા જીવનમાં, પૂરી લાઈફમાં હદનું મારાપણું, હદનું હું પણ એનાથી ન્યારી રહી. એની રિઝલ્ટ બીમારી કેટલી પણ છે, પરંતુ દુઃખ દર્દની ભાસનાથી ન્યારી છે. એક જ શબ્દ પાકો છે, કોઈ પણ પૂછે દાદી કંઈક દુખાવો છે, દાદી કંઈ થઈ રહ્યું છે, તો શું ઉત્તર મળશે, શું જવાબ મળશે? કંઈ નહીં. કારણ કે નિસ્વાર્થ અને મોટી દિલ, સર્વને સમાવવા વાળી, સર્વની પ્યારી, એની પ્રેક્ટિકલ નિશાની જોઈ રહ્યા છે. તો જ્યારે બ્રહ્મા બાપની વાત કહે છે તો કહે છે એમાં તો બાપ હતા ને, શિવબાબા હતા ને, પરંતુ દાદી તો તમારી સાથે પ્રભુ પાલનામાં રહી, ભણવામાં રહી, સેવામાં સાથી રહી. તો જ્યારે એક બની શકે છે નિસ્વાર્થ સ્થિતિમાં, તો શું તમે બધા નથી બની શકતા? બની શકો છો ને? બાપ દાદાને નિશ્ચય છે કે તમે જ બનવા વાળા છો. કેટલી વાર બન્યા છો યાદ છે? અનેક કલ્પ બાપ સમાન બન્યા છે અને અત્યારે પણ તમે જ બનવા વાળા છો. આ ઉમંગથી, ઉત્સાહથી ઉડતા ચાલો. બાપ બાબા કહે છે બાપને તમારામાં નિશ્ચય છે તો તમને પણ પોતાનામાં સદા નિશ્ચય બુદ્ધિ બનવાનું જ છે. એવા નિશ્ચય બુદ્ધિ બની ઉડતા ચાલો. જ્યારે બાપથી પ્યાર છે, પ્યારમાં સો ટકાથી પણ વધારે છે એવું કહો છો, આ ઠીક છે? જે પણ બધા બેઠા છો કે જે પણ પોતપોતાના સ્થાન પર સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, તે બધા પ્યારના વિષયમાં પોતાને સો ટકા સમજે છે તે હાથ ઉઠાવો. સો ટકા બધાએ ઉઠાવ્યો. અચ્છા, પાછળવાળા લાંબો હાથ ઉઠાવો, હલાવો. આજે બાવીસ હજારથી પણ વધારે ભાઈ બહેનો પહોંચ્યા છે. આમાં તો બધાએ હાથ ઉઠાવ્યો. તો પ્યારની નિશાની છે સમાન બનવું. જેનાથી પ્યાર હોય છે ને એનું, એના જેવું બોલવું, એના જેવું ચાલવું, એના જેવો સંબંધ સંપર્ક નિભાવવો, તે છે પ્યારની નિશાની. આજે બાપ દાદા અત્યારે જોવા ઈચ્છે છે, અત્યારે જ જોવા ઈચ્છે છે, એક સેકન્ડમાં સ્વરાજ્યની સીટ પર કંટ્રોલિંગ પાવર, રૂલિંગ પાવરના સંસ્કારમાં ઇમર્જ રૂપથી સેકન્ડમાં બેસ બેસી શકે છે. તો એક સેકન્ડમાં બે ત્રણ મિનિટના માટે રાજ્ય અધિકારીની સીટ પર સેટ થઈ જાઓ. અચ્છા, પછી બાબાએ ડ્રીલ કરાવી. ચારેય તરફના બાળકોની બાપ દાદાને યાદ અને યાદના ચારેય તરફના બાળકોની યાદ પ્યારના પત્ર અને સાથે સાથે જે પણ સાયન્સના સાધન છે એમના દ્વારા યાદ પ્યાર બાપ દાદાની પાસે પહોંચી ગઈ છે. પોતાના દિલના સમાચાર પણ ઘણા બાળકો લખે પણ છે અને રૂ રિહાનમાં પણ સંભળાવે છે. બાપ દાદા તે બધા બાળકોને રેસ્પોન્ડ આપી રહ્યા છે કે સદા સાચી દિલ પર સાહેબ રાજી છે. દિલની દુઆઓ અને દિલનો દુલાર બાપ દાદાનું વિશેષ તે આત્માઓ પ્રતિ છે. ચારેય તરફના જે પણ સમાચાર આપે છે, બધા સારા સારા ઉમંગ ઉત્સાહના પ્લાન જે પણ બનાવ્યા છે એની બાપ દાદા મુબારક પણ આપી રહ્યા છે અને વરદાન પણ આપી રહ્યા છે. આગળ વધતા ચાલો, વધારતા ચાલો. ચારેય તરફના બાપ દાદાના કોટોમાં કોઈ કોઈમાં પણ કોઈ શ્રેષ્ઠ ભાગ્યવાન બાળકોને બાપ દાદાના વિશેષ યાદ પ્યાર. બાપ દાદા બધા બાળકોના હિંમત અને ઉમંગ ઉત્સાહની મુબારક પણ આપી રહ્યા છે. આગળ તીવ્ર પુરુષાર્થ બનવાની બેલેન્સની પદમ પદમ ગુણા બ્લેસિંગ પણ આપી રહ્યા છે. બધાના ભાગ્યના નો સિતારો સદા ચમકતો રહે અને બીજાના ભાગ્ય બનાવતા રહો એની પણ દુઆઓ આપી રહ્યા છે. ચારેય તરફના બાળકો પોતપોતાના સ્થાન પર સાંભળી પણ રહ્યા છે, જોઈ પણ રહ્યા છે અને બાપ દાદા પણ બધા ચારેય તરફના દૂર બેઠેલા બાળકોને જોઈ જોઈ ખુશ થઈ રહ્યા છે. જોતા રહો અને મધુબનની શોભા સદા વધારતા રહો. તો બધા બાળકોને દિલની દુઆઓની સાથે નમસ્તે. આજનું વરદાન અટેન્શન રૂપી ઘૃત દ્વારા આત્મિક સ્વરૂપના સિતારાની ચમકને વધારવા વાળા આકર્ષણ મૂર્ત ભવ. જ્યારે બાપ દ્વારા નોલેજ દ્વારા આત્મિક સ્વરૂપનો સિતારો ચમકી ગયો તો બુઝાઈ નથી શકતો, પરંતુ ચમકની પર્સન્ટેજ ઓછી અને વધારે થઈ શકે છે. આ સિતારો સદા ચમકતો બધાને આકર્ષિત ત્યારે કરશે જ્યારે રોજ અમૃતવેલા અટેન્શન રૂપી ઘી નાખતા રહેશો. જેમ દીપકમાં, દીવામાં ઘી નાખે છે તો તે એક રસ જલે છે, બળે છે, એવી રીતે સંપૂર્ણ અટેન્શન આપવું અર્થાત બાપના સર્વગુણ કે શક્તિઓને સ્વયંમાં ધારણ કરવા. આ અટેન્શનથી આકર્ષણ મૂર્ત બની જશો.
સ્લોગન છે, બેહદની વૈરાગ્ય વૃત્તિ દ્વારા સાધનાના બીજને પ્રત્યક્ષ કરો. અવ્યક્ત ઈશારા, સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. યોગની શક્તિ જમા કરવા માટે કર્મ અને યોગનું બેલેન્સ વધારે વધારો. કર્મ કરતા યોગની પાવરફુલ સ્ટેજ રહે આનો અભ્યાસ વધારો. જેમ સેવાના માટે અટેન્શન ઇન્વેન્શન કરતા નવી નવી શોધ કરો છો, તેમ આ વિશેષ અનુભવોના અભ્યાસના માટે સમય કાઢો અને નવીનતા લાવીને બધાની આગળ ઉદાહરણ બનો, એક્ઝામ્પલ બનો. સૂચના છે, આજે મહિનાનો ત્રીજો રવિવાર છે. બધા રાજયોગી તપસ્વી ભાઈ બહેનો સાંજે સાડા છ થી સાડા સાત વાગ્યા સુધી વિશેષ યોગ અભ્યાસના સમયે માસ્ટર સર્વશક્તિવાનના શક્તિશાળી સ્વરૂપમાં સ્થિત થઈ પ્રકૃતિ સહિત સર્વ આત્માઓને પવિત્રતાની કિરણો આપી સતો પ્રધાન બનવાની બનાવવાની સેવા કરો. ઓમ શાંતિ.